jay mataji, jay Dwarkadhish બધાને. જો કે તમે તો મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે તો મસ્ત જ તૈયાર થઈ ગયા છે અને વ્લોગનું સ્ટાર્ટિંગ આજે બપોર પછી અમે બે વાગ્યે કર્યું છે કાબા.
હા,
અને આજે આપણે ક્યાં જઈએ છીએ?
ભાવનગર જઈશ સંધ્યા તેડવા.
શું લેવા? લે હાલે. તો અત્યારે જો તૈયાર થઈ ગયા છીએ અને આજ તો ભાવનગર જ રાત રોકાવાનું છે, એટલે બહુ પછી ત્યાં નીકળી જઈએ છીએ અને વાહનમાં જોઈએ છીએ ક્યારે મળે છે એમ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ભાવનગર તો પહોંચી ગયા છે, પણ ચિત્રા મસ્તારામ બાપુનું મંદિર પાસે ઉતર્યા પછી ત્યાંથી થોડુંક આઘું છે કાબા. તો રિક્ષામાં બેઠા છીએ અત્યારે અને કોઈ પેસેન્જર હજી આવતું નથી ને મારા મમ્મી કંટાળી ગયા છે અત્યારે. હારું છે ને ક્રિશ? આયુષ થાકી ગયા બા ક્રિશ? બસ નથી. શું કરશો ક્રિશ? હું બધું ખોળવા મીણ આવીને તરત હું ગોત છો? બોર બોર અમે નથી લેવા.
ના નાક મારી પાસે આવે. ટમેટી એને હારું ટમેટી આવીશ.
એમ
એ ટમેટી છે મારી પાસે.
ખોલ તો અંદર કેવાક છે?
કે જો
ટમેટી. અમારે ટ્રેનિંગ દેવાની છે કા વ્લોગ ઉતારવાની. ક્રિશ બોલતો, એ ક્રિશ બોલતો જય દ્વારકાધીશ મિત્રો.
ઓલા ઓલા લેવા દે.
મસ્ત ચા પાણી પી લીધા અને અત્યારે જઈએ છીએ મારા જીજુના કારખાને આટો મારવા. કા ક્રિશ? હે ને તમારે પણ અહીં હીરાની બહુ સારી તૈયારી કરે છે ક્રિશ, હે ને? તો ફાઇનલી પહોંચી ગયા છીએ મારા જીજુના કારખાને. કા તો હું હીરા કહીશ? હીરા ખાવાના કે ભણવાનું છે? હે, આ કોનું કારખાનું છે? તારા પપ્પાનું કારખાનું છે એમ?
મોટું ન લાગે. એટલે દેહ ન સારા
આજે હીરા ઘવા મેળા મને શીખવાડો ને.
એટલે ભાઈ આપણે શીખવાડવાના જ છે.
એમ સારું આવડે, પણ આમ જો અમને આવું ન આવડે.
તો નહીં રોજની કઈ માથાકૂટ નથી.
એમ તે અમારે તે ત્યાં ટાટા સાહેબ બેઠું રહેવાનું હોય.
એમાં તો કપડાં કદાચ કોક સીવવા આવે ન આવે, આમાં એ કાંઈ નહીં, હીરા આવે એટલે ગણવાના જ હોય ને આપણે.
એમ બહુ ખબર પડે.
તો પછી.
બજારમાં આવ્યા હતા, જીલકાટું જર્સી લેવાની હતી તો ફાઇનલ આ બધું રખડી લીધું, પણ ક્યાંય ધ્યાનમાં આવી ને છેલ્લે અહીંયા ધ્યાનમાં આવી તો લઈ લીધી છે. બરોબર ને? લેવાઈ ગઈ એમ? ભૂખ લાગી તો જોરથી બોલ. હા એમ. તો જર્સી લઈ લીધી છે કા ક્રિશ? અને અત્યારે જાય છે ઘરે. અને અત્યારે મસ્ત નજારો છે કા ભાવનગર સિટીનો, હે ને? તમારી ભાવનગરનો કેવો માહોલ છે બધાને બતાવી દઈ ફરીથી પાછો કા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો કા. ઘરેથી ફોન આવ્યો હતો કે બ્રેડ લઈ જવાના છે, પકોડા બનાવવાના છે, એટલા માટે તો અહીંયા પહોંચી ગયા છે ત્યારે બેકરીએ બ્રેડ લેવા.
પપ્પા, મારું કેક તો અહીંથી લીધો. આ મમ્મા અહીંથી લીધો.
હમ કેક લેવી છે એમ?
ભાઈ, મારો ક્યાંક અહીંથી લીધો તો
તો તારા બર્થડે ની કેક અહીંયાથી લીધી હતી? મોટું લઈ જવાનું કીધું?
મોટું જ લઈ લેવું ને માથા.
ક્રિશ કેમ ઊભા છીએ આપણે અહીંયા?
મંચુરિયન લેવા.
મંચુરિયન લેવા? તો પકોડા બનાવવાના છે ને, તો મંચુરિયન ખાવાનું એમ? હાલ તો મંચુરિયન લઈ લેવી ને. બધી વસ્તુ લઈને અત્યારે વિયા કર્યા કા. જય દ્વારકાધીશ મિત્ર. બોલ તો ક્રિશ એક વાર, એક વાર બોલ તો.
ખોટી નથી.
અને અહીંયા જો વાળોની તૈયારી થાય છે. જો કે અહીંયા તો કહેવાય નહીં વાળોની તૈયારી થાય છે એમ. સિટીમાં તો કંઈક અલગ જ હોય. શું કહેવાય ભાઈ સિટીમાં? જમવાનું.
જમવાનું.
તમે કેમ નકરા દાંત કાઢો બા? હમ અને અહીંયા રસોઈમાં તો શું બનાવે જરીક જોઈ લેવી. શું બનાવીશો બેન?
પકોડા,
એ તો બધાને ખબર જ છે, અમે બ્રેડ લેવા ગયા હતા. એ શું છે? ભજીયા, મેથીના ભજીયા.
મેથી ભજીયા,
સરસ.
મંચુરિયન.
મને એમ લાગે છે તું આ બે ત્રણ દિયાના રાખી બોલતા જે શીખડતી બધું ભૂલવાડી દીધું તે. કેમેરા આમ કરે તો કઈ બોલી જ નહીં, ભૂલી ગઈ.
એમ હું છે એ તો બે તમને પ્રેક્ટિસ દેવી પડશે.
પાછી પ્રેક્ટિસ દેવી જોઈએ ને. બોલ તો જય માતાજી, જય દ્વારકાધીશ એમ.
મન નો આવડે.
હા જો તો બેન તે ભૂલવાડી દીધું અહીંયા આવીને તો.
તે મેં થોડું કીધું તું ભૂલી જા.
<laughs> તો મસ્ત જો પકોડા બનાવે છે, પછી પાછા બધા વાળું ટાઈમે મેળા કા બેન?
હમ
મસ્ત જો જમવાનું તૈયાર થઈ ગયું છે કા બેન? અને જમવામાં જો આજે બનાવ્યું છે મંચુરિયન તો તૈયાર લાવ્યા છે, ભજીયા ઘરે બનાવ્યા, પકોડા ઘરે બનાવ્યા, ચટણી ઘરે બનાવી. અને અમારા સુરેશ કુમાર જો બે ગયા તપ ધરીને.
પાણીપુરી.
હવે ગળસવા મણો.
આપણે ચાલુ કરો, મહેમાનને પેલા ચાલુ કરાવવાનું હોય ને.
હા, અમારે થાળી નથી આવી અહીંયા, જો તમે થાળી લઈને પેલા બે ગયા.
હા તો લઈ લઈ લો લઈ લો.
હા બસ એમ મહેમાનને થોડોક આગ્રહ કરો, મહેમાનને હાચવો, ઝાઝા સમય આવ્યા અહીંયા
તે મહેમાનને રોકાવે ને બે ચાર દી, હમણાં સવારમાં ભાગશે પાછા મહેમાન.
તો જવું પડે કા બેન? તમે બે હું બાંધો? એ પાણી ઢોળમાં.
એ આમ જોવા માંડ મોબાઈલ.
ક્રિશ ગ્લાસ કરી.
તો નિરાતે બધા જમવા બે જઈએ. મમ્મી તમારે નથી જમવું? હા ચાલો હાલો,
તું શરૂ કરી દે.
હું શરૂ કરી દઉં. તમે તમે બે જાવ તો જ મન ભાવે. પછી ઓલા આપણે ઓલા વીરપુર વાળા બેન નો રહ્યા, અત્યારે સુરત રહેશે, વિકળિયા કે વીરપુર હું પાછું ભૂલી ગયો.
એ બોલો મને છે નાખે વાંચી લઈ જાય.
એવડા બેન તમને રોજ સંભાળે. માસી બ્લોગમાં કેમ નથી આવે? એટલે માસી બે જાવ.
તું બે હમણાં આવશે.
કેમ દાંત કાઢો છો? બે જાવ ને જમવા. એ એટલે ક્રિશ ઉભા કરે બાને.
બસ ક્રિશ.
તો અત્યારે જમી કરીને થઈ ગયા છીએ હાવ નવરા, અને અત્યારે બે ગયા છીએ ગરમા ગરમ મસ્ત જો શેણા ખાવા. અને શેકાતા. અને અહીં બેન જો આરામ ઉપર વહી ગયા કા બેન?
હમ આરામ હોય નથી ખાવા પેટ પેટમાં દુખ.
તાને જ ખાવા શેણા? કા પેટમાં દુખે? સુરેશ કુમાર તમારે?
આપણે ખાવું ને
સુરેશ કુમાર.
તો શેણાના શું કહેવાય?
અને બેન તાર ભાકો જાગ્યો. લે ગુડ મોર્નિંગ. એના તારે ગુડ મોર્નિંગ થયો જો રમવા મળ્યો.
એ ભલે શેકાતા એમનું બે જાવ તમે.
અને બા તમે હુઈ ગયા, થાકી ગયા છો? ઠેક. તો અત્યારે જો મસ્ત ગરમા ગરમ શેણા ખાવા બે ગયા છે. મસ્ત આમ જો ગરમ એ મસ્ત સ્મેલ આવે છે. જો કે તમને નહીં આવતી હોય, મને તો બહુ મસ્ત મસ્ત આવે. તમને આવે સ્મેલ?
આવે જ ને પાસે સેવી તો.
તો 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 આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.